મા માટે એક પેડ, સાદડુન ગામે ભવ્ય વૃક્ષારોપણ કાર્યક્રમ. મંત્રીઓની ઉપસ્થિતિમાં એક પેડ મા કે નામ અભિયાન જોરશોરથી શરૂ. યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રેરિત અને સમગ્ર દેશમાં ચાલતું એક પેડ મા કે નામ અભિયાન હવે તાપી જિલ્લામાં પણ હરિયાળીનું સંદેશ લઈ આવ્યું છે. તાપી જિલ્લા ભાજપ દ્વારા સોનગઢ તાલુકાના સાદડુન ગામે ભવ્ય વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્યના આગેવાન નેતાઓ તેમજ વનપ્રેમી જનતાની ઉત્સાહભરી ઉપસ્થિતિ જોવા મળી. આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી, રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુકેશ પટેલ, ભાજપ પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, બારડોલીના સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, નિઝરના ધારાસભ્ય શ્રી જયરામ ગામિત, તાપી જિલ્લા પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા તેમજ જિલ્લાના મહામંત્રીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રકૃતિ પ્રેમ અને માતા પ્રત્યેના આદરભાવથી ભરેલું આ અભિયાન લોકોના હૃદયને સ્પર્શે તેવા ઉદ્દેશ્ય સાથે આગળ વધી રહ્યું છે. માની મમતા અને વૃક્ષોની છાયા વચ્ચે એક સમાનતા દર્શાવતા અભિયાન દ્વારા લોકોને વૃક્ષારોપણ માટે આત્મીય સંકળાવા પ્રેરણા મળે છે. કાર્યક્રમમાં હાજર આગેવાનો અને વનપ્રેમીઓએ ગામના વિવિધ વિસ્તારોમાં વૃક્ષોનું રોપણ કર્યું અને પર્યાવરણ સંરક્ષણ અંગે સંદેશ આપ્યો. આ માતૃભૂમિને હરિયાળી ઓઢાડવાનો સંકલ્પ સાદડુનથી શરૂ થયો છે, જે આગામી દિવસોમાં સમગ્ર તાપી જિલ્લામાં પ્રસરે તેવી આશા છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.